નમસ્કાર મિત્રો, Navipahel YouTube platform પર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ અગિયાર બાર એટલે કે ઉચ્ચતર માધ્યમિક TAT એચએસનું જે જનરલ મેરીટ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, બરાબર, એ જનરલ મેરિટને આધારે અંદાજિત મેરીટ કેટલું રહી શકે એની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાના છે. તો જે અંદાજિત મેરીટ છે, બરાબર, એમાં આપણે જનરલ મેરિટનો અંદાજ લગાવવાનો પ્રયત્ન કર્યો છે અને ટૂંક સમયમાં જ આપણે ધોરણ અગિયાર બાર એટલે કે TAT HS અને ધોરણ નવ દસ, બરાબર, એટલે કે માધ્યમિકનું કેટેગરી વાઇઝ કેટલું અંદાજિત મેરીટ રહી શકે એનો પણ વીડિયો લાવવાના છે. એટલે તમે જો એ વીડિયો જોવા માગતા હો, બરાબર, કેટેગરી વાઇઝ મેરીટ જોવા માગતા હો તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દો અને ફટાફટ વિડીયોને લાઇક પણ કરી દો. તો ચાલો મિત્રો, હવે વધારે સમય ન લેતા ફટાફટ આપણે અંદાજિત મેરીટ, બરાબર, જનરલ અંદાજિત મેરીટ ધોરણ અગિયાર બાર એટલે કે ઉચ્ચતર માધ્યમિકનું કેટલું રહી શકે એની ચર્ચા કરીએ. મિત્રો, ઉચ્ચતર માધ્યમિકનું અંદાજિત મેરિટની વાત કરીએ, બરાબર, તો સૌપ્રથમ આપણે અહીં જે સાત સબ્જેક્ટ આપેલા છે એની ચર્ચા કરશું. ત્યારબાદ બીજા જે સાત સબ્જેક્ટ અહીં આપેલા છે એની ચર્ચા અને અંતે જે બાકીના અન્ય સબ્જેક્ટો છે, બરાબર, એ તમામ સબ્જેક્ટની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરવાના છે. એટલે વિડીયોને ફટાફટ લાઇક કરી દો અને વિદ્યા સહાયક શિક્ષણ સહાયકની રોજબરોજની અપડેટ મેળવવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે જે સાત સબ્જેક્ટ છે, બરાબર, એનું અંદાજિત જનરલ મેરિટ કેટલું રહી શકે. દોસ્તો, સૌપ્રથમ વાત કરીએ ગુજરાતી સબ્જેક્ટ, બરાબર, તો ગુજરાતી સબ્જેક્ટમાં જેટલા ઉમેદવારોને એકસો ને ચાલીસની આસપાસ મેરિટ બને છે, બરાબર, એ ઉમેદવારો સેફ ગણાવી શકાય. ત્યારબાદ સંસ્કૃત વિષયની વાત કરીએ તો એકસો ને ઓગણચાલીસની આસપાસ જેટલા પણ ઉમેદવારોને મેરિટ છે, બરાબર, એ તમામ ઉમેદવારો સેફ કહી શકાય. ત્યારબાદ કોમર્સની વાત કરીએ તો એકસો ને એકતાલીસની આસપાસ જેનું મેરિટ છે, બરાબર, એ ઉમેદવારોના ચાન્સ રહી શકે. ત્યારબાદ અંગ્રેજી સબ્જેક્ટની વાત કરીએ તો મિત્રો, અંગ્રેજી સબ્જેક્ટમાં મેરિટ ખૂબ જ ડાઉન જશે, બરાબર, એટલે કે એકસો ને વીસ પ્લસ જે ઉમેદવારો છે એ તમામ ઉમેદવારોના ચાન્સ લાગી શકે. ત્યારબાદ ઇકોનોમિક્સ એટલે કે અર્થશાસ્ત્રની વાત કરીએ, બરાબર, તો તમે સરળતાથી જોઈ શકો છો કે એકસો ને ત્રીસની આસપાસ અર્થશાસ્ત્રનું મેરિટ રહી શકે. ત્યારબાદ જિયોગ્રાફી એટલે કે ભૂગોળની વાત કરીએ, બરાબર, તો એમાં પણ ઉમેદવારો ખૂબ જ ઓછા છે એટલે એનું મેરિટ પણ એકસો ને વીસ પ્લસ રહી શકે. ત્યારબાદ હિન્દી સબ્જેક્ટની વાત કરીએ, બરાબર, તો હિન્દી સબ્જેક્ટમાં એકસો ને છત્રીસની આસપાસ અંદાજિત મેરિટ જનરલ મેરિટ રહી શકે. હવે મિત્રો વાત કરીએ બીજા જે સાત સબ્જેક્ટ અહીં આપેલા છે, બરાબર, એનું જનરલ અંદાજિત મેરિટ કેટલું રહી શકે. ત્યારબાદ મિત્રો અન્ય વિષયોની વાત કરીએ, બરાબર, તો સૌપ્રથમ અહીં હિસ્ટ્રી આપેલો છે એટલે કે ઇતિહાસની વાત કરીએ તો એકસો ને બત્રીસની આસપાસ મેરિટ રહી શકે. ત્યારબાદ તત્વજ્ઞાનની વાત કરીએ, બરાબર, તો તત્વજ્ઞાનમાં પણ હરીફાઈ ખૂબ જ ઓછી, અંદાજિત મેરિટની વાત કરીએ તો એકસો ને વીસ પ્લસ જેટલા પણ ઉમેદવારો છે, બરાબર, એમના ચાન્સ લાગી શકે. ત્યારબાદ મનોવિજ્ઞાનની વાત કરીએ તો એકસો ને પચીસની આસપાસ જેટલા પણ ઉમેદવારો મેરિટ ધરાવે છે, બરાબર, એ ઉમેદવારોના ચાન્સ લાગી શકે. ત્યારબાદ સમાજશાસ્ત્રની વાત કરીએ તો એકસો ને ત્રેવીસની આસપાસ જનરલ મેરિટ રહી શકે. રાજ્યશાસ્ત્રની વાત કરીએ તો એકસો ને પિસ્તાલીસની આસપાસ, બરાબર. ત્યારબાદ યોગ પીટીની વાત કરીએ તો એકસો ને બત્રીસની આસપાસ અને લાસ્ટમાં આંકડાશાસ્ત્રની વાત કરીએ, બરાબર, તો આંકડાશાસ્ત્રમાં પણ એટલી બધી કોમ્પિટિશન નથી, એટલે એમાં પણ ઓછું મેરિટ રહી શકે, એટલે કે એકસો ને વીસની આસપાસ રહી શકે. હવે મિત્રો આગળ વાત કરીએ અન્ય સબ્જેક્ટ, બરાબર, એટલે કે agriculture, biology, chemistry, computer, math અને ફિઝિક્સ, આ સબ્જેક્ટનું અંદાજિત મેરિટ કેટલું રહી શકે. હવે મિત્રો આગળ વાત કરીએ, બરાબર, તો અહીં એગ્રીકલ્ચર સબ્જેક્ટની વાત કરીએ તો એમાં કોમ્પિટિશન ઓછી જોવા મળી રહી છે, એટલે કે એકસો ને વીસ પ્લસ જેટલા ઉમેદવારો છે, બરાબર, એમના ચાન્સ લાગી શકે. મિત્રો જે આ મેરિટ છે, બરાબર, એ અંદાજિત જનરલ મેરિટ છે, અમુક અંશે આપણે આમાં તફાવત જોવા મળી શકે, એટલે કે એક બે માર્ક્સનો તફાવત આપણને ફાઇનલ મેરિટમાં જોવા મળી શકે, પરંતુ આપણે અહીંથી અંદાજ લગાવી શકીએ કે આપણું નામ આવશે કે નહીં. ત્યારબાદ બાયોલોજીની વાત કરીએ તો એકસો ને બેતાલીસની આસપાસ અંદાજિત મેરિટ અટકી શકે. કેમિસ્ટ્રીની વાત કરીએ, બરાબર, તો એકસો ને ચાલીસની આસપાસ મેરિટ રહી શકે. મિત્રો આ જે મેરિટ છે એ જનરલ મેરિટ છે અને જો તમે કેટેગરી વાઇઝ મેરિટ જોવા માગતા હો, બરાબર, એટલે કે કેટેગરી વાઇઝ અંદાજિત મેરિટ કેટલું રહી શકે એ જોવા માગતા હો તો ટૂંક સમયમાં જ આપણે એનો વીડિયો લાવવાના છીએ. એટલે તમે જો એ વીડિયો જોવા માગતા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને લાઇક કરી દો. મિત્રો આગળ કોમ્પ્યુટરની વાત કરીએ, બરાબર, તો એકસો ને તેત્રીસની આસપાસ જનરલ મેરિટ રહી શકે. મેથ્સ એટલે કે ગણિતની વાત કરીએ તો એકસો ને પિસ્તાલીસની આસપાસ અને લાસ્ટમાં ફિઝિક્સ સબ્જેક્ટની વાત કરીએ તો એકસો ને બેતાલીસ જેટલું અંદાજિત મેરિટ રહી શકે. તો મિત્રો આ હતું અંદાજિત મેરિટ ઉચ્ચતર માધ્યમિક, બરાબર, એટલે કે TAT એચએસનું અંદાજિત જનરલ મેરિટ હતું. હવે જ્યારે ફાઇનલ મેરિટ આવશે, બરાબર, ત્યારે અમુક અંશે આપણે આમાં થોડો ઘણો તફાવત જોવા મળી શકે, પરંતુ મોટાભાગના ઉમેદવારો આ મેરિટને આધારે પોતાનું નામ આવશે કે નહીં એનો અંદાજ લગાવી શકે. હવે મિત્રો કેટેગરી વાઇઝ, બરાબર, એટલે કે ધોરણ અગિયાર બાર અને નવ દસ TAT (S) અને TAT HS માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકનું કેટેગરી વાઇઝ અંદાજિત મેરિટ કેટલું રહી શકે, બરાબર, એનો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં અંદાજ લગાવીશું. એટલે એ વિડીયોને જોવા માટે ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને વિડીયોને ફટાફટ લાઇક કરી દો.